ભારતીય જનતા પાર્ટી દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર આજે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સૌ જનતાની વચ્ચે જવાનું નક્કી થયું છે અને આના પાછળનો આશય અને ઉદ્દેશ્ય એ છે કે લોકો સુધી જઈને આવનારા દિવસોમાં જે ચૂંટણી છે, લોકસભાની ચૂંટણી છે, એ ચૂંટણીની અંદર એ મુદ્દાઓ શું હોઈ શકે, એ મુદ્દાઓના સંકલ્પ પત્રની અંદર શું વાત હોઈ શકે, મોદી કી ગેરંટી જે છે એ ગેરંટીના સંદર્ભમાં આ આપના માધ્યમથી જવા માગતા આ વાત કરવી છે કે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશે એક નંબર જાહેર કરેલો છે nine zero nine zero nine zero two zero two four, જેના ઉપર મિસ કોલ કરવાથી એ ફોન તમારો આવશે તમને અને તમે એના ઉપર અમુક સેકન્ડમાં તમારા મનના વિચારો જે તમે પહોંચાડવા માગો છો પાર્ટીને એ સંકલ્પ પત્રની અંદર જશે. વિશેષમાં એક ઈમેલ આઈડી પણ છે, સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ at the rate B J P Gujarat dot ORG, એના મારફત લેખિતમાં પણ મૂકી શકાય છે. વિશેષમાં ભારતીય જનતા પાર્ટી ગામે ગામ એક રથ મોકલવાની છે અને રથની અંદર એક પેટી રહેવાની છે. એ પેટીમાં પણ સંકલ્પ પત્ર પોતાનો વિચાર સંકલ્પનો મૂકી શકાશે અને આજે અહીંથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ એ પત્રને લઈને તમારો વિષય મૂકી શકશે. એટલે આ મુદ્દો હતો એ લોકોના વિચારો જાણવા માટેનો. દેવથી દેશ અને રામથી રાષ્ટ્રની જે વાત આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સિદ્ધ કરીને બતાવી છે કે અયોધ્યા રામ મંદિર એ બન્યું, ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટીના એ ચૂંટણી ઢંઢેરાની અંદર આ મુદ્દો રહેતો તો એ મુદ્દો પૂર્ણ થયો રામ મંદિરનો. એમ રાષ્ટ્ર મંદિરો પણ અનેક બન્યા છે, જે રાષ્ટ્ર મંદિરોની અંદર અટલ સેતુ હોય, નર્મદાનો ડેમ હોય, નવી સાંસદ હોય, સુદર્શન સેતુ હોય, આઈઆઈટી ભિલા ભિલાપુર હોય, જમ્મુ કાશ્મીરની એમ્સ હોય, ગુજરાતની એમ્સ હોય, આવા અનેક ઉદાહરણો છે કે જે રાષ્ટ્ર મંદિર તરીકે ગણી શકાય છે. કચ્છની જો વાત કરીએ તો માન્ય વિનોદભાઈ ચાવડાના નેતૃત્વમાં એમના કાર્યકાળ દરમિયાન Kutch જિલ્લાને રેલવેના ટ્રેક ઉપર ઇલેક્ટ્રિફિકેશન ન હતું, જે ઇલેક્ટ્રિફિકેશન થવાથી યાતાયાતમાં સુગમતા પ્રાપ્ત થઈ છે અને ગ્રીન એનર્જીનો ઉપયોગ થઈ રહ્યો છે. આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ green energy, green hydrogen, fin fintech આવા તમામ બાબતોને લઈને જ્યારે થઈ રહ્યું છે ત્યારે એની વાત કરવા માટેનો આજે એ આ બધા રાષ્ટ્ર મંદિરો છે. આવા દેવથી દેશ એટલે આ બધા દેશને ઉપયોગી વસ્તુઓ છે, એની વાત અમે તમારી પાસે કરેલી.
તમે એક રસપ્રદ વાત કરી, ડેઇલી કામગીરીની વાત કરી, એ જરા.
હું આપના માધ્યમથી સમગ્ર દર્શકોને જણાવવા માગું છું કે એક જ્યારે વાત કરીએ આપણે કે મોદી સાહેબની સરકારનું કામગીરીના લેખાજોખા જોઈએ તો દરરોજ બે નવી કોલેજ ખુલી છે, પંચાવન પેટન્ટો બુક થાય છે, સાડા છસો ટ્રેડમાર્ક રજિસ્ટર થાય છે, સાડત્રીસ નવા સ્ટાર્ટઅપ રજિસ્ટર થાય છે, સોળ હજાર કરોડ રૂપિયાનું ડિજિટલ ટ્રાન્ઝેક્શન એવરી ડે થાય છે, પચાસ હજાર ગેસ કનેક્શનો ગરીબોને દરરોજ અપાય છે, ચૌદ કિલોમીટરનો રેલવે ટ્રેક દરરોજ બિછાવાય છે, પંચોતેર હજાર કરોડ લોકો આ બાબતની પ્રાપ્ત સુવિધા પ્રાપ્ત કરવાને કારણે અત્યારે જે ગરીબી રેખાનો જે સૂચકાંક છે એ સૂચકાંકમાં પણ તમે જોયું કે ખૂબ લોકો પચીસ હજાર પચીસ હજાર પચીસ કરોડ લોકો સોરી પચીસ કરોડ લોકો ગરીબી રેખાથી બહાર આવ્યા છે અને જે મોદી સરકારની ઉપલબ્ધિ છે, મોદી કી ગેરંટી છે. ભારતીય જનતા પાર્ટી ક્યાંય કોઈ ઢીલું મૂકવા માગતી નથી અને ક્યારેય યુદ્ધને એટલે કે ઇલેક્શનને હળવાશથી લેવાના માગતી નથી. ભારતીય જનતા પાર્ટી આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં જે ટેકનોલોજીનો ઉપયોગ કરી અને નીચે સુધી એટલે કે પેજ પ્રમુખ, પેજ સમિતિ સુધી તમામ વ્યવસ્થા, પેજ સમિતિ, પેજ પ્રમુખ, બૂથ સમિતિ, બૂથ પ્રમુખ, વોર્ડ પ્રમુખ, બૂથના તમામ લોકો સુધી કરીને મંડળથી જિલ્લા સુધીની તમામ વ્યવસ્થાઓ ઊભી થઈ ગયેલી છે. અને આ વ્યવસ્થાઓના કાર્યકર્તાઓના માધ્યમથી સામે શું છે શું નહીં એનાથી કોઈ ફરક પડતો નથી. તમે જેમ હમણાં કહ્યું કે ઉમેદવારોનું ચયન થાય એથી પહેલાં સમગ્ર ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટ ઉપર કાર્યાલયો, મધ્યસ્થ કાર્યાલયો ખુલી ગયા છે. એટલે અમારી દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટીનું કમળ એ સર્વોપરી છે, માનનીય મોદી સાહેબની ગેરંટી સર્વોપરી છે. માનનીય મોદી સાહેબ એ નેતૃત્વને આગળ વધારવા માટેની અમારી તૈયારી છે. ન ગ ર નળ, ગટર અને રસ્તાનું કામ, એનું નામ છે નગરપાલિકા. અને એ દરરોજની સમસ્યાઓ રોજે રોજ આપણે પણ કંઈ ને કંઈ કાંઈ ને કંઈ કામ રહેતું હોય છે. એમ નગરની અંદર આપણા ઘરની અંદર પણ આમ ઇન એવરેજ આખા પચીસ પચાસ હજાર ઘરોનું ગામ ગામ હોય એની અંદર નાની મોટી સમસ્યાઓ ક્યાંક ને ક્યાંક રહેતી હોય છે. તો એ સમસ્યાઓ પણ ઉકેલ ભારતીય જનતા પાર્ટી કરે છે. એટલે જ વારંવાર નાનામાં નાના ઇલેક્શનથી કરીને મોટામાં મોટા ઇલેક્શન સુધી લોકોનો વિશ્વાસ મોદી સાહેબ ઉપર છે, લોકોનો વિશ્વાસ મોદી સાહેબની ગેરંટી ઉપર છે. એટલે જેમ નાના કામ પણ થાય છે એમ મોટા કામ પણ થાય છે. આજે કેટલાય રસ્તાઓ મંજૂર થયા છે, નાના નાના નગરોની અંદર પાણીની સમસ્યાઓ હતી, એ સમસ્યાઓ દૂર થઈ છે. ગઈકાલે જ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં જે ભૂમિપૂજનો થયા, એ ભૂમિપૂજનોની અંદર મુન્દ્રા નગરપાલિકાની ગટરની લાઇનનું પણ ભૂમિપૂજન એકાવન કરોડ રૂપિયાના ખર્ચે થયું છે. એટલે નાની નાની સમસ્યાઓ છે અને એનો ઉકેલ પણ ભારતીય જનતા પાર્ટી કરે છે અને એની તમામ વાતની જાણ પ્રજાને છે, એટલે ભારતીય જનતા પાર્ટીને પુનઃ પુનઃ પ્રજા ફરીથી સત્તા સ્થાને બેસાડે છે. ખેડૂતો પણ ભારતીય જનતા પાર્ટીના છે, અમારા ભાઈઓ જ છે અને એ કિસાનોની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓને પણ સમજીને આજે કોઈ કિસાને મોદી સાહેબને રજૂઆત કરેલી ન હતી કે સન્માન નિધિ આપજો, છતાં આદરણીય મોદી સાહેબ કરોડો રૂપિયા હમણાં પણ થોડા દિવસ પહેલાં જ એક સાથે દરેક કિસાનોના ખાતામાં ડિજિટલ ટ્રાન્ઝેક્શન દ્વારા સીધા રૂપિયા જાય છે. કરોડો રૂપિયાની સબસિડી ખાતર ઉપર આપવામાં આવે છે, કરોડો રૂપિયાની મિનિમમ સપોર્ટ પ્રાઇસ આપવામાં આવે છે. આપના માધ્યમથી હું કહેવા માગું છું કે બાજરાને અત્યાર સુધી કોઈએ સરકારે ખરીદી કરી નથી, આપણો કચ્છનો બાજરો, તો ગત વર્ષે આ કચ્છનો બાજરો પણ કિસાનોનો બાજરો હતો, જે પચીસ રૂપિયા ભાવ આપીને બાજરો ખરીદાયો છે. એટલે બજારની અંદર સ્વાભાવિક રીતે ખેડૂતોને એના ભાવ વધારે મળ્યા છે. એટલે કિસાન એ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીથી ખુશ છે, રાજી છે. આંદોલન કરવાનો વિષય નથી, વિષય છે ચર્ચાનો. ક્યાં જે મુશ્કેલી છે એ મુશ્કેલીને દૂર કરવાનું વાત છે. તો ભારતીય જનતા પાર્ટી એની સાથે બેસી છે, સાથે બેસીને એ મુશ્કેલીઓ દૂર કરે છે.